નમસ્કાર. ચાલો આજે એક એવી કહાણીમાં જઈએ જે ખાલી ઇતિહાસના પાના ઉપર નથી, પણ એ છે એક દ્રઢ સંકલ્પની, એક મોટા સંઘર્ષની અને એક એવા અવાજની જેણે આખી દુનિયાને વિચારવા મજબૂર કરી દીધી. હા, આપણે વાત કરી રહ્યા છીએ સ્વામી વિવેકાનંદની અને એમની અમેરિકાની એ યાત્રાની જે ખરેખર તો વિચારોની એક જંગ બની ગઈ હતી. આ શબ્દો જુઓ, આ ખાલી વાક્યો નથી, આ તો એમના દિલની વેદના છે. એક એવી પીડા જેણે વિવેકાનંદને અમેરિકા જવા માટે મજબૂર કર્યા. કહી શકાય કે આ શબ્દો એમના આખા મિશનનો પાયો હતા, એક એવી આગ જે એમના હૃદયમાં સતત સળગતી રહી. તો ચલો જરા ઊંડા ઉતરીએ. એમની આ યાત્રાના મૂળમાં શું હતું? એવી તો કઈ વેદના હતી જેણે એમને આટલા મોટા મિશન માટે તૈયાર કર્યા? ખરેખર આ બધું શરૂ થયું એક ઊંડી અંદરથી આવતી પીડાથી. જરા વિચારો, એક બાજુ અમેરિકાનો એ વૈભવ, એ ચમકદમક અને બીજી બાજુ એમના મનમાં સતત પોતાના દેશના લાખો લોકોની યાદ જે ભૂખમરાથી પીડાઈ રહ્યા હતા. આ જે તફાવત હતો ને, એ એમના માટે કોઈ કાંટાની જેમ ખૂંચતો હતો. વિવેકાનંદ માનતા હતા કે સાચો સંત એ જ છે જે બીજાના દુઃખને પોતાનું દુઃખ સમજીને જીવે. તો સવાલ એ છે કે એમણે આ પીડાનું કર્યું શું? એને શક્તિમાં કેવી રીતે બદલી? ચાલો જોઈએ કે એમની આ વેદના કેવી રીતે એક નક્કર કાર્ય યોજનાનું સ્વરૂપ લઈ શકે. જો, આ કોઈ ભાવુક થઈને લીધેલો નિર્ણય નહોતો, બિલકુલ નહીં. આ તો એકદમ પ્રેક્ટિકલ નિર્ણય હતો. એમને ખબર હતી કે આ વ્યાખ્યાનોથી બે કામ થશે. એક તો દુનિયા સામે ભારતનું સાચું ચિત્ર રજૂ કરી શકાશે અને બીજું, એમાંથી જે પણ આવક થાય એનાથી પોતાના દેશના ગરીબ લોકોની સેવા માટે ભંડોળ ભેગું કરી શકાશે. અને ખબર છે, એની અસર તો તરત જ દેખાવા માંડી. એ સમય સુધી હતું કેવું કે મોટાભાગના અમેરિકનો માટે ભારત એટલે શું? બસ, મિશનરીઓએ બતાવેલો એક અંધશ્રદ્ધાળુ પછાત દેશ, બસ એટલું જ. પણ વિવેકાનંદે એમણે હિંમતભેર આ એકતરફી છબીને તોડવાનું શરૂ કરી દીધું. ઓકે, તો હવે વાત કરીએ એમના મેસેજની, એમના સંદેશાના મૂળની, જે ઘણીવાર એકદમ સીધો, સ્પષ્ટ અને કહી શકાય કે ટક્કર લેનારો હતો. એમને સત્ય બોલવામાં કોઈનો ડર નહોતો, પછી ભલેને પરિણામ ગમે તે આવે. આ કોઈ સાધારણ ભાષણ નહોતું, ના, આ તો એક ઘોષણાપત્ર હતું. એમણે અમેરિકન સમાજ અને ખાસ કરીને ખ્રિસ્તી મિશનરીઓના બેવડા ધોરણો પર સીધો જ હુમલો કર્યો અને એમના આ શબ્દોએ ત્યાંના બૌદ્ધિક અને ધાર્મિક જગતમાં જાણે કે ભૂકંપ લાવી દીધો. આ એમનો પહેલો અને કદાચ સૌથી તીખો સવાલ હતો. એમણે સીધે સીધું જ મિશનરીઓના એજન્ડા પર સવાલ ઉઠાવ્યો કે ભાઈ, ધર્મના નામે બીજાની સંસ્કૃતિ અને એમના વારસાનું અપમાન કરવાનો આ હક તમને આપ્યો કોણે? પછી આવ્યો એમના ભાષણનો બીજો ધમાકેદાર પોઈન્ટ. એમણે પશ્ચિમની ધાર્મિક નૈતિકતા કેટલી ઓરિજિનલ છે એના પર જ સવાલ ઉઠાવી દીધો. એમની દલીલ સાફ હતી કે આ બધું તો પૂર્વની વિચારધારામાંથી જ આવેલું છે. અને આ જુઓ, આ કેટલું પાવરફુલ છે. એમણે હિંસાથી થતા ધર્મના ફેલાવા પર કેટલી સખત ટીકા કરી.
એમણે સાફ સાફ કહ્યું કે તાકાતનો મતલબ શ્રેષ્ઠતા નથી થતો અને જબરદસ્તીથી ફેલાવવામાં આવે એ ધર્મ ધર્મ જ નથી. અને છેલ્લે એમના ભાષણનો સૌથી શક્તિશાળી વાર, એમણે કહ્યું કે આધુનિક ખ્રિસ્તી ધર્મ એના સ્થાપક ઈસુ ખ્રિસ્તના મૂળ ઉપદેશો, કરુણા અને ત્યાગથી કેટલોય દૂર નીકળી ગયો છે. હવે આટલું બધું સાચું અને કડવું બોલે પછી એના પરિણામ તો આવે જ, બરાબર? તો ચલો હવે જોઈએ કે ત્યાંની જે સિસ્ટમ હતી એમણે આ પડકારનો જવાબ કેવી રીતે આપ્યો. તો વાત એમ હતી કે એમના શબ્દોની અસર ખાલી લોકોના વિચારો પર જ નહોતી પડી, સીધી એમના ખિસ્સા પર પડી હતી. થયું એવું કે મિશનરી સંસ્થાઓનું ફંડિંગ લગભગ પચાસ ટકા જેટલું ઘટી ગયું અને બસ, પછી તો આ લડાઈ પર્સનલ બની ગઈ. આ કોઈ નાની સૂની ટીકા નહોતી, આ તો એક ઓર્ગેનાઇઝ્ડ અટેક હતો, એકદમ પર્સનલ. એમની ઇમેજ ખરાબ કરવા માટે અખબારોમાં ખોટી ખોટી વાર્તાઓ છાપવામાં આવી, એમના પર છેતરપિંડીના આરોપો લાગ્યા, એમના કેરેક્ટર પર હુમલા કરવાના હલકી કક્ષાના પ્રયત્નો પણ થયા. મતલબ કે આ વિચારોની લડાઈ ઓછી અને બદનામ કરવાનું ષડયંત્ર વધારે હતું. આના પરથી જ અંદાજો લગાવી શકાય કે એમણે કેવા હાસ્યાસ્પદ અને વાહિયાત પ્રોપગેન્ડાનો સામનો કરવો પડ્યો હશે. મતલબ ભારત વિશે આવી અકલ્પનીય વાતો ફેલાવવામાં આવતી હતી. પણ વિવેકાનંદ તો વિવેકાનંદ હતા. આ જવાબ જુઓ, અજ્ઞાનતા અને નફરત સામે એમની જે તીક્ષ્ણ બુદ્ધિ અને હાજર જવાબી હતી ને, આ એનો બેસ્ટ નમૂનો છે. અપમાનનો જવાબ પણ કેટલી શાંતિ અને રમૂજથી આપ્યો. પણ વાત અહીં પૂરી નથી થતી. આ પ્રેશર ખાલી અમેરિકાથી નહોતું, ના, આ લડાઈ તો બે બે મોરચે લડાઈ રહી હતી અને આ જ એમના સંકલ્પની અસલી પરીક્ષા હતી. જરા પરિસ્થિતિ તો જુઓ, કેવી વિચિત્ર હતી. એક બાજુ અમેરિકામાં ખ્રિસ્તી મિશનરીઓ એમના પર હુમલા કરી રહ્યા હતા, એમને ખોટા સાબિત કરવા મથી રહ્યા હતા, અને બીજી બાજુ ભારતમાં જ કેટલાક જૂની વિચારધારાવાળા હિન્દુઓ એમની પદ્ધતિઓની ટીકા કરી રહ્યા હતા. મતલબ કે એ એકલા હાથે બે અલગ અલગ દુનિયા સામે લડી રહ્યા હતા. અને સૌથી નવાઈની વાત તો એ છે કે આ સતત નેગેટિવ સમાચારોને લીધે એમના પોતાના ભારતમાં રહેલા શિષ્યો પણ ગભરાઈ ગયા. એ લોકો પણ ડગમગવા લાગ્યા. એમને ચિંતા થવા લાગી અને એમણે વિવેકાનંદને પત્ર લખીને કહ્યું કે સ્વામીજી, થોડા સાચવો, થોડું સમાધાન કરી લો. અને એમના શિષ્યોને લખેલા પત્રમાં એમણે જે જવાબ આપ્યો એ દરેક ટીકાકાર માટે જાણે કે અંતિમ જવાબ હતો. એમણે ચોખ્ખું કહી દીધું, હું કોઈ વ્યક્તિ કે રાષ્ટ્રનું ગુલામ નથી, ભગવાન અને સત્ય જ મારી એકમાત્ર રાજનીતિ છે, બાકી બધું માત્ર કચરો છે. બસ, આ શબ્દો જ એમના અડગ સંકલ્પનો સૌથી મોટો પુરાવો છે. તો આટલા સંઘર્ષ અને તણાવભર્યા સમય પછી આપણે એમના જીવનમાંથી શું શીખી શકીએ? એમનો અસલી વારસો શું છે?
આખરે વિવેકાનંદે પોતાના જીવન અને કામથી બતાવી દીધું કે દ્રઢ નિશ્ચય કોને કહેવાય. એમણે બતાવ્યું કે સાચો સંત એ નથી જે દુનિયા છોડીને ભાગી જાય. ના, સાચો સંત તો એ છે જે દુનિયાના દુઃખ દૂર કરવા માટે લોકોની ટીકા કે વખાણની ચિંતા કર્યા વગર બસ પોતાના મિશન પર અડગ રહે છે. વિવેકાનંદના સંઘર્ષની આખી કહાણી આપણને એક બહુ મોટા સવાલ પર લાવીને ઊભા રાખે છે કે કોઈ સારા કામ માટે સમાધાન કરવું અને ગમે તે કિંમતે પોતાના સત્ય પર ટકી રહેવું, આ બંને વચ્ચેની પાતળી રેખા ક્યાં છે? આ એક એવો સવાલ છે જેનો જવાબ કદાચ દરેકે પોતાની રીતે શોધવાનો હોય છે. આપણા મનમાં સંન્યાસીની છબી કેવી હોય? કોઈ એવી વ્યક્તિ જે સમાજથી દૂર હિમાલયમાં તપસ્યા કરતી હોય, બરાબર ને? પણ સ્વામી વિવેકાનંદે આખી વાત જ બદલી નાખી. એમણે સંન્યાસને એક એવો નવો ક્રાંતિકારી અર્થ આપ્યો જેની આપણે આજે વાત કરવાના છીએ. ચાલો સમજીએ કે આખી સફર કેવી હતી. તો બધી શરૂઆત ક્યાંથી થઈ? એક વિચારથી. પણ આ કોઈ સામાન્ય વિચાર નહોતો. આ તો એક એવો ક્રાંતિકારી વિચાર હતો જેણે સંન્યાસની જે સદીઓ જૂની પરંપરા હતી ને, એને મૂળમાંથી હચમચાવી નાખી. તો ફરક શું હતો? જુઓ, આ સ્લાઇડ પર બધું એકદમ સ્પષ્ટ છે. એક તરફ ડાબી બાજુએ જૂનો રસ્તો, મતલબ કે દુનિયાથી દૂર થઈ જાઓ, ગુફામાં બેસીને તપ કરો, આ સદીઓથી ચાલતું આવતું હતું. અને પછી જમણી બાજુએ જુઓ, આ છે વિવેકાનંદનો નવો માર્ગ. એમનું કહેવું હતું કે અરે, સાચી આધ્યાત્મિકતા તો લોકોની વચ્ચે છે, એમની સેવામાં છે. વિચાર કરો, આ કેટલો મોટો કેટલો મોટો બદલાવ હતો એ સમયે. આ જે નવો વિચાર હતો ને, એને એક બહુ સુંદર નામ મળ્યું, સેવા એ જ પૂજા. સીધી વાત, જ્યારે કોઈ ગરીબ, કોઈ જરૂરિયાતમંદની મદદ કરવામાં આવે તો એ ખરેખર ભગવાનની જ પૂજા છે. એમણે તો આધ્યાત્મિકતાને આશ્રમની ચાર દિવાલોમાંથી બહાર કાઢી અને સીધી ગલીઓ અને ગામડાઓમાં પહોંચાડી દીધી. શું વાત છે! સ્વામી વિવેકાનંદે પોતે શું કહ્યું હતું ને, એ સાંભળવા જેવું છે. એમણે કહ્યું, ભારતમાં એવા સંન્યાસીઓનો એક નવો સંઘ તૈયાર કરવો કે જેઓ પોતાનું જીવન બીજાઓની મદદ અને ઉદ્ધાર માટે સમર્પિત કરે, એ જ મારા જીવનનું કાર્ય છે. એકદમ સ્પષ્ટ ધ્યેય. પણ આ કંઈ સહેલું નહોતું, તમને ખબર છે? શરૂઆતમાં તો એમના પોતાના ગુરુભાઈઓ જ આ વાત સાથે સહમત નહોતા, પણ ધીરે ધીરે આખરે એ લોકો પણ આ નવા રસ્તા પર ચાલવા તૈયાર થઈ ગયા. સારું, તો વિચાર તો આવી ગયો, પણ વિચારને ફક્ત વિચાર બનીને તો ન રહેવા દેવાય, બરાબર ને? એને જમીન પર ઉતારવો પડે, એને એક નક્કર રૂપ આપવું પડે. તો સવાલ એ છે કે આ બધું થયું કઈ રીતે? આ બધું બહુ જ ઝડપથી થયું. આ બે તારીખો બહુ જ મહત્વની છે. સૌથી પહેલા મે અઢારસો સત્તાણુંમાં રામકૃષ્ણ મિશનની સ્થાપના થઈ. આનો મુખ્ય હેતુ શું હતો? તો કે જે પણ સેવાના કામો છે એને એકદમ વ્યવસ્થિત રીતે આગળ વધારવા. અને બરાબર એના એક જ વર્ષ પછી અઢારસો અઠ્ઠાણુંમાં ગંગા કિનારે બેલુર મઠની સ્થાપના થઈ. અને આ મઠ આ આખા આંદોલનનું હેડક્વાર્ટર, એનું કેન્દ્ર બન્યું. અને બેલુર મઠની સ્થાપના સાથે જોડાયેલો એક પ્રસંગ તો ખરેખર દિલને સ્પર્શી જાય એવો છે.
થયું એવું કે સ્વામી વિવેકાનંદે પોતાના ગુરુ શ્રી રામકૃષ્ણના જે પવિત્ર અવશેષો હતા એનો કળશ પોતાના ખભા પર ઉઠાવ્યો અને આખા સરઘસ સાથે એને મઠમાં સ્થાપિત કર્યો. એમણે ત્યારે કહ્યું હતું કે ઠાકુરે મને વચન આપ્યું હતું કે તું મને તારા ખભા પર જ્યાં લઈ જઈશ ત્યાં હું રહીશ. આ વાત એમનો ગુરુ પ્રત્યેનો કેટલો ઊંડો વિશ્વાસ અને સમર્પણ બતાવે છે ને? પણ ચાલો હવે સ્વામી વિવેકાનંદની એક અલગ બાજુ જોઈએ. આપણે એમને એક મહાન આધ્યાત્મિક ગુરુ તરીકે તો ઓળખીએ જ છીએ, પણ એ એક માણસ પણ હતા જેમની અંદર ગુસ્સો, પ્રેમ, બધી જ ભાવનાઓ હતી. એક એવો પ્રસંગ છે જે એમના વ્યક્તિત્વની આ બીજી બાજુને ઉજાગર કરે છે. વાત છે મદ્રાસની. ત્યાં અમુક બ્રાહ્મણોએ સ્વામીજીને જાહેરમાં પડકાર્યા, એમની જાતિ પર સવાલ ઉઠાવ્યો અને કહ્યું, તમે તો શૂદ્ર છો, તમને વેદોનો ઉપદેશ આપવાનો કોઈ હક જ નથી. હવે આ તો સીધું અપમાન હતું, એક મોટો પડકાર હતો. બસ, આ સાંભળતા જ વિવેકાનંદનો ગુસ્સો સાતમા આસમાને પહોંચી ગયો. એમણે એટલા કડક અને ઉગ્ર શબ્દોમાં જવાબ આપ્યો કે સામેવાળાની બોલતી બંધ થઈ ગઈ. આ બતાવે છે કે એમનામાં પણ એક માણસ હતો જેને ગુસ્સો આવતો હતો, જે ક્યારેક પોતાની ભાવનાઓ પર કાબૂ નહોતા રાખી શકતા. પણ પણ કહાણી અહીં પૂરી નથી થતી. આજ તો ખરી વાત છે. ઘણા વર્ષો પછી જ્યારે એક ભક્તે, અશ્વિની કુમાર દત્તે, એમને આ ઘટના વિશે પૂછ્યું ત્યારે સ્વામીજીએ પોતાની ભૂલ માની લીધી. એમણે કહ્યું, કોણ કહે છે કે મેં સાચું કર્યું? મારો ગુસ્સો ભડકી ગયો હતો. હું મારા એ કામને જરાય યોગ્ય નથી માનતો. આટલી મોટી વ્યક્તિ અને આટલી મોટી પ્રામાણિકતા! આ સાંભળીને અશ્વિની બાબુએ કહ્યું કે આજે તમે મારી નજરમાં પહેલાં કરતાં પણ વધારે મહાન બની ગયા છો. સાચી મહાનતા આ જ છે. હવે વાત કરીએ એમના જીવનના છેલ્લા વર્ષોની. એમની તબિયત સતત ખરાબ થઈ રહી હતી, પણ કામ પ્રત્યેની એમની લગન, એમાં એક ટકાનો પણ ઘટાડો નહોતો થયો. શરીર સાથ નહોતું આપતું, છતાં પણ જ્યારે અમેરિકાથી ફરી આમંત્રણ આવ્યું તો એ ના પાડી જ ન શક્યા. પાછા ગયા, ત્યાં ન્યૂયોર્કમાં વેદાંત સોસાયટીનું કામકાજ જોયું, કેલિફોર્નિયામાં રાજયોગના ક્લાસ લીધા, ભાષણો આપ્યા. એમને કદાચ ખબર હતી કે એમની પાસે સમય બહુ ઓછો બચ્યો છે, એટલે જાણે સમય સામે દોડી રહ્યા હતા. અને અમેરિકામાં એમના કામની અસર કેવી હતી એનો એક દાખલો આપો. કેલિફોર્નિયામાં એમનાથી એટલા બધા લોકો પ્રભાવિત થયા કે એક શિષ્યાએ તો નવો વેદાંત આશ્રમ બનાવવા માટે પૂરી એકસો સાહીઠ એકર જમીન દાનમાં આપી દીધી. વિચારો, એકસો સાહીઠ એકર! આ કોઈ નાની સૂની વાત નહોતી. એમની જીવનની ફિલોસોફી શું હતી? બહુ જ સરળ. એ કહેતા, જ્યાં સુધી શરીરથી સેવાનો હેતુ પૂરો થતો હોય ત્યાં સુધી જીવવું કામનું છે. જ્યારે શક્ય ન હોય તો પછી જીવનનો અંત આવે એ જ સારું. મતલબ કે જીવનનો અર્થ જ સેવામાં છે. જ્યાં સુધી સેવા કરી શકો ત્યાં સુધી જીવન છે. અને આખરે એ દિવસ આવ્યો, એમના જીવનનો અંતિમ દિવસ. પણ એ કોઈ દુઃખદ ઘટના નહોતી, પણ જાણે એક હેતુપૂર્ણ જીવનનું એકદમ શાંતિથી સમાપન થયું. એ દિવસ હતો ચાર જુલાઈ ઓગણીસો ને બેનો.
એ દિવસે તો એ રોજ કરતાં પણ વધારે એક્ટિવ હતા. સવારે વહેલા ઉઠીને ત્રણ કલાક ધ્યાન કર્યું, સાંજે આરતી થઈ, પછી જપ કરવા બેઠા. થોડીવાર પછી પથારીમાં સૂઈ ગયા અને એક શિષ્યને પંખો નાખવા માટે કહ્યું. અને બસ, રાત્રે લગભગ નવ વાગે એમણે એક ઊંડો શ્વાસ લીધો અને એકદમ શાંતિથી દેહ છોડી દીધો. ડોક્ટરોએ તપાસ કરી તો કહ્યું કે મગજમાં લોહીની નળી ફાટવાથી મૃત્યુ થયું. પણ એમના જે શિષ્યો હતા, એમની શ્રદ્ધા કંઈક અલગ જ હતી. એ લોકો દ્રઢપણે માનતા હતા કે સ્વામીજીએ યોગ શક્તિથી, સ્વેચ્છાએ, પોતાની મરજીથી શરીરનો ત્યાગ કર્યો છે. એમણે મહાસમાધિ લીધી છે. તો સ્વામી વિવેકાનંદ આજે ભલે આપણી વચ્ચે નથી, પણ એમનો વિચાર, એમનો વારસો આજે પણ જીવંત છે. એમનો સંદેશ બહુ જ સ્પષ્ટ હતો: સાચી ભક્તિ, સાચી આધ્યાત્મિકતા મંદિરોમાં કે પૂજાપાઠમાં ઓછી અને માણસની સેવામાં વધારે છે. હવે આ વિચાર આજના જમાનામાં આપણને આપણા જીવન વિશે, આપણી જવાબદારીઓ વિશે શું વિચારવા પર મજબૂર નથી કરતો? આ શબ્દો છે સ્વામી વિવેકાનંદના. પશ્ચિમમાં લગભગ ચાર વર્ષ વિતાવ્યા પછી જ્યારે તેઓ પાછા ફર્યા, ત્યારે તેમની માતૃભૂમિ માટેનો જે પ્રેમ હતો એ આ શબ્દોમાં છલકાય છે. અને જુઓ, આ ખાલી શબ્દો નથી, આ તો એક એવી આખી સફરનો સાર છે જેણે ખરેખર ઇતિહાસ બદલી નાખ્યો. તો આજે આપણે આ જ સફરને થોડી ઊંડાણથી સમજવાના છીએ. આપણે એ જોશું કે કઈ રીતે એક સંન્યાસીએ પશ્ચિમના એ ભૌતિકવાદી જગતમાં ભારતીય ફિલોસોફી અને આધ્યાત્મિકતાનો પ્રકાશ ફેલાવ્યો. ખરેખર આ એક મોટો સવાલ છે, કારણ કે આ કોઈ સામાન્ય પ્રવાસ નહોતો. આ તો એક મિશન હતું, એક એવું મિશન જેણે પૂર્વ અને પશ્ચિમ વચ્ચે વિચારોનો એક મજબૂત પુલ બનાવ્યો. તો ચાલો, આ અસાધારણ ગાથામાં આપણે પણ સાથે ડૂબકી મારીએ. તો આ ગાથાની શરૂઆત થાય છે અમેરિકાથી. અહીં સ્વામી વિવેકાનંદને હિન્દુ ધર્મના સિદ્ધાંતોને સ્થાપિત કરવા માટે એકદમ પ્લાનિંગ સાથે કામ કર્યું. અહીં જોતા જ ખ્યાલ આવે છે કે આ કોઈ અચાનક મળેલી સફળતા નહોતી, એકદમ પદ્ધતિસરનું કામ હતું. પહેલાં તો પોતાના જોરદાર ભાષણોથી લોકોને આકર્ષ્યા, પછી જે અનુયાયીઓ બન્યા એમને યોગ, વેદાંત અને ઉપનિષદોનું નિયમિત શિક્ષણ આપવાનું શરૂ કર્યું. અને વાત અહીં અટકી નહીં, એમણે તો અમેરિકન શિષ્યોને સંન્યાસ દીક્ષા પણ આપી અને છેલ્લે એક કાયમી સંસ્થા વેદાંત સોસાયટીની સ્થાપના કરી. અને આ ખરેખર એક નિર્ણાયક પગલું હતું, કારણ કે વેદાંત સોસાયટી ખાલી એક સેન્ટર નહોતું, એ તો પશ્ચિમમાં ભારતીય આધ્યાત્મિકતાનો એક મજબૂત કિલ્લો બની ગયું. અને વિચારવા જેવી વાત તો એ છે કે આ સંસ્થાઓ આજે પણ ચાલી રહી છે, જે બતાવે છે કે એમના કામની અસર કેટલી ઊંડી અને લાંબા ગાળાની હતી. તો અમેરિકામાં તો સફળતાપૂર્વક પાયો નખાઈ ગયો. હવે સ્વામીજી પહોંચ્યા ઇંગ્લેન્ડ, અને એ પણ ક્યાં? સીધા બ્રિટિશ સામ્રાજ્યના હૃદયમાં. એ સમયે ત્યાં જઈને ભારતીય દર્શનની વાત કરવી એ બહુ જ મોટો પડકાર હતો.
લંડનના એક મોટા અખબારે એમના વિશે લખ્યું હતું, આ શબ્દો જ એમની અસર બતાવવા માટે પૂરતા છે. ત્યાં એ તરત જ હિન્દુ યોગી તરીકે એટલા ફેમસ થઈ ગયા કે મોટા મોટા વિદ્વાનો પણ એમને સાંભળવા માટે આવવા લાગ્યા. હવે સ્વામીજીએ પશ્ચિમના ભૌતિકવાદની સીધી ટીકા કરી. એમણે સ્પષ્ટ કહ્યું કે આ કારખાનાઓ અને આવિષ્કારોથી ફાયદો થયો છે, પણ એટલું જ નુકસાન પણ છે. આની સામે એમણે શું મૂક્યું? વેદાંત પર આધારિત ત્યાગ અને આધ્યાત્મિકતાનો રસ્તો. અને આ જ એમના સંદેશનો મુખ્ય મુદ્દો હતો. હવે એક એવી ઘટના બને છે જ્યાં સ્વામીજીએ પશ્ચિમી દુનિયાને એક બહુ જ ગંભીર ચેતવણી આપી હતી અને નવાઈની વાત એ છે કે એ ભવિષ્યમાં એકદમ સાચી સાબિત થઈ. એમના શબ્દોમાં એકદમ ઊંડાણ હતું. એમણે પશ્ચિમની સભ્યતાના જે ખોખલા પાયા હતા એના તરફ સીધો ઇશારો કર્યો હતો. આ ભવિષ્યવાણી એમણે કરી હતી અઢારસો ને છન્નુંમાં અને આપણે બધા જ જાણીએ છીએ કે એના પછીના પચાસ વર્ષની અંદર જ દુનિયાએ બે બે ભયંકર વિશ્વયુદ્ધો જોયા. આ ઘટના એમની દીર્ઘદૃષ્ટિનો એકદમ સ્પષ્ટ પુરાવો છે. એક વાત ખાસ સમજવા જેવી છે. સ્વામીજી ખાલી કોઈ ધર્મ પ્રચારક નહોતા. યુરોપના જે મોટા મોટા વિદ્વાનો હતા એ લોકો પણ એમને બહુ માન આપતા હતા, જેમ કે પ્રોફેસર મેક્સ મુલર, જેમણે આખી જિંદગી વેદો પર કામ કર્યું, કે પછી જર્મનીના વેદાંત એક્સપર્ટ પ્રોફેસર પોલ ડ્યુસેન. આ બધા એમના જ્ઞાનથી બહુ જ પ્રભાવિત હતા. અને પ્રોફેસર મેક્સમુલરના સન્માનની વાત કરીએ તો જ્યારે સ્વામીજી ત્યાંથી વિદાય લઈ રહ્યા હતા ત્યારે સિત્તેર વર્ષના મેક્સમુલર ખરાબ હવામાન હોવા છતાં એમને સ્ટેશન સુધી મૂકવા આવ્યા હતા. આ નાનકડી ઘટના જ બતાવી દે છે કે સ્વામીજીને કેટલું ઊંડું સન્માન આપતા હતા. તો પશ્ચિમમાં ભારતીય સંસ્કૃતિનો ડંકો વગાડ્યા પછી હવે સમય હતો આપણા નાયકની ઘર વાપસીનો. અને આ પાછા ફરવાની યાત્રા પણ એટલી જ રોમાંચક અને ઘટનાઓથી ભરેલી રહી. રસ્તામાં જહાજ પર એમની ધીરજની એક પરીક્ષા થઈ. બે ખ્રિસ્તી પાદરીઓ એમની સાથે દલીલ કરવા લાગ્યા. હવે જ્યારે એ લોકો તર્કમાં હારી ગયા તો એમણે હિન્દુ ધર્મ વિશે ખરાબ શબ્દો બોલવાનું શરૂ કરી દીધું. થોડીવાર સુધી તો સ્વામીજીએ બધું સહન કર્યું, પણ પછી એ ઊભા થયા, એક પાદરીનો કોલર પકડ્યો અને એકદમ શાંતિથી પણ મક્કમ અવાજમાં કહ્યું, હવે જો મારા ધર્મનું અપમાન કરશો તો ઉઠાવીને સીધા સમુદ્રમાં ફેંકી દઈશ. આ ઘટના એમના વ્યક્તિત્વની બીજી બાજુ બતાવે છે કે પોતાના સિદ્ધાંતોના રક્ષણ માટે એ કેટલા અડગ અને નીડર હતા. અને આની અસર તરત જ થઈ. પેલો પાદરી ડરી ગયો અને તરત માફી માંગી લીધી. એટલું જ નહીં, એ પછી તો એ જ્યારે પણ સ્વામીજીને જોતો ત્યારે આદરથી ઝૂકીને પ્રણામ કરતો. આ બતાવે છે કે એમણે ખાલી જ્ઞાનથી નહીં પણ પોતાના તેજથી પણ સન્માન મેળવ્યું હતું. અને હવે આપણે આ કહાણીના સૌથી ભવ્ય અને અંતિમ ચરણ પર આવી પહોંચ્યા છીએ.
જ્યારે સ્વામી વિવેકાનંદ ભારત પાછા ફર્યા ને, ત્યારે જાણે આખું રાષ્ટ્ર એમને એક રાષ્ટ્રીય હીરો તરીકે વધાવવા માટે તૈયાર બેઠું હતું. અને આ કોઈ સામાન્ય સ્વાગત નહોતું. કોલંબોથી લઈને કલકત્તા સુધી જ્યાં પણ એ ગયા ત્યાં લોકોની ભીડ એમના દર્શન માટે ઉમટી પડી. અને રામનાડના રાજાએ તો જે કર્યું એ તો અકલ્પનીય હતું. એમણે પોતે સ્વામીજીની ગાડી ખેંચીને એમને સન્માન આપ્યું. આ જાણે એક રાષ્ટ્રીય તહેવાર બની ગયો હતો. અને રામનાડના રાજાએ આ ઐતિહાસિક ક્ષણને હંમેશા માટે યાદગાર બનાવવા જ્યાં સ્વામીજીએ પહેલીવાર ભારતીય ધરતી પર પગ મૂક્યો હતો, બરાબર એ જ જગ્યાએ ચાલીસ ફૂટ ઊંચો એક ભવ્ય વિજયસ્તંભ બનાવડાવ્યો. અને એ વિજયસ્તંભ પર જે મુખ્ય શબ્દો કોતરવામાં આવ્યા હતા એ હતા સત્યમેવ જયતે. અને ખરેખર આ શબ્દો એમના આખા મિશનનો સાર હતો કે અંતે તો સત્યનો જ વિજય થાય છે. તો આખી યાત્રાનો સાર એ છે કે વિવેકાનંદ ખાલી એક સંન્યાસી તરીકે પાછા નહોતા ફર્યા. એમણે પશ્ચિમને ભારતનો આધ્યાત્મિક વારસો બતાવ્યો અને સાથે સાથે ભારતને પોતાના પર ગર્વ કરવાનું શીખવ્યું. એ ખરેખર પૂર્વ અને પશ્ચિમ, આ બે દુનિયાને જોડનારા એક સેતુ બન્યા હતા. તો અંતે આ એક વિચારવા જેવો સવાલ છે અને સ્વામી વિવેકાનંદની આ ગાથા એનો એક જોરદાર જવાબ પણ આપે છે. એ બતાવે છે કે કઈ રીતે એક વ્યક્તિનો મક્કમ નિર્ધાર અને ઊંડું જ્ઞાન આખી દુનિયાની વિચારધારા પર અસર પાડી શકે છે.